હું
ટૂંકો કરી દે. ખખડી જાને પહેરવા.
હાલો બધાને, કેમ હે? મજામાં જી હો? હું એકદમ મજામાં. હું તૈયાર થઈને અટાણે નવરી થઈ, કામ કર્યું અને ભેગા ભેગ જો મેં રાંધી લીધું. અને આ જીવા હાટું મેં વહેલું રાંધી લીધું કે હે ને જહાનાની સ્કૂલમાં પ્રોગ્રામ હે, તો એને 11 વાગે મારે તેડવા જવાની હે. તો આજ જલ્દી જલ્દી મેં એને હવા તૈયાર કરી મોકલી. અટાણે મેં ફટાફટ કામ કર્યું તો 11 વાગી ગયા. 11 વાગતા હું વાર લાગે? હવે તો હિયારો આવી ગયો. તો આજે આહાનાને હું લેવા જાય, એના પપ્પાને કામ હે તો એ નહીં જાય, તો હું નવરી હે ને તો કહું હું જઈ આવું. તો તેડવા જાવી હે. ફટાફટ કામ કર્યું ને હજી ઘરમાં તો હજી બધું ઉડે હે, તો હું જલ્દી જલ્દી તૈયાર થઈ ગઈ. બાકી જો મોડી તેડવા જાય ને તો પછી હે ને વાટ જોયા કરે, કામાં તું મને ટાઈમે લેવા ન આવી. તે વાત જો મેં ફટાફટ કામ કર્યું ને હવે હું જાઉં હું તેડવા. સ્કૂલ તો અહીં નજીક જ છે, બહુ સેટી નથી, પણ થોડીક વાર હે 5 મિનિટની, તો 5 મિનિટમાં હું પૂગી જાય. 11 વાગ્યાનો ટાઈમ હે, તો આપણે મળીએ પાછા.
ઘરમાં જે વસ્તુ છે ને એને ખાડો અંદરનું જે હોય ને ખાડો પાડી એની અંદર નાખી દે.
તો જો આહાનાને નિહેરેથી તેડી આવી. મમ્મી દીકરી રસ્તામાં હાલીને જઈએ હે.
ને હે ને આ મારે સારી આપ્યું ને આ મેં ફ્રેન્ડને આપ્યું.
શાંતાએ ગિફ્ટ આપ્યું.
હા, ચોકલેટ ઉડાડી વરસાદની જેમ.
આહાના એ વાતું કરે, આમ કર્યું તું તેમ કર્યું તું. અહીંયા પૂગી ગયો દ્વેસારે, પણ હજીની વાતું પૂર્યું નથી.
હે ને તે રાસ્તા ત્યાં હે ટીટોડો રમાડ્યો હતો.
ક્યાં તારે ગિફ્ટ બતાવ ક્યાં?
અમારી ચોકલેટ રાખીએ ખાડો પાડીને.
મારા હાથમાં હે એટલો બધો સામાન. હવે જો તડકો થઈ ગયો હે, મમ્મી દીકરી ઘરે જઈએ હે. આને ક્યાંક ગલી નો ભૂલી જાય, મોબાઈલની વાહે ક્યાંક.
હું વિડિયો ઉતાર ટીચર તેરી ખબર કેવો ઘૂમરો મારવા આવ્યો હતો.
હા,
તું વાતો કરતી કરતી ધીમું મારા ત્યાં બધા જાવ.
હજી કેટલાક ડાન્સ કરવા તા તારે?
ઓલી ખુશી હે ને, ખુશી તો રોતી હતી.
કાં ખુશી રોતી હતી?
એ ખુશી હે ને, એ કે છે કે મારી ફ્રેન્ડ હોઈ ગઈ ને, એટલે આલા આલા દાદા જઈએ મૂકી. એને મેં કીધું કે હાલ બાબા જઈએ.
બીજા રોતા હોય તો આહાનાને ઉપાધિ થાય. મમ્મી ખુશી રોતી હતી, તું નથી રોતી ને?
હે, મને બધી ખુશ કરતી હતી.
તું તો નથી રોતી ને? ગાંડીની.
મેં જે આખું મું રાખતું હતું. મારું મું નતું. મને કોઈ
તો જો બપોરના વાગી ગયા હે 12. મારે બાંધવો હે રોટલીનો લોટ. નિહારેથી મમ્મી દીકરી હમણાં આવ્યું આવ્યું એને ત્યાં કલાક થઈ ગઈ. હવે રોટલી કરવાની હે.
મમ્મી કાઢી દે તો
ને આહાના અહીંયા ક્યારની કંઈક કરે. શું કરે તું?
એ ન દેખાય છે.
કંઈક કરે. હા, બનાવતી હતી. અમે મમ્મી દીકરી બનાવી છે ગિફ્ટ, ક્રિસમસનું ગિફ્ટ.
આની અંદર શું નાખ્યું મેં? તાનું પીવાનું
હું નાખ્યું?
નાનું નાનું ચોકલેટ.
કપડા લે, હું સેલો ટેપ મારું.
આ મમ્મી મારી મદદ કરે.
લાવ
મેં સિલ પાડી.
પકડ. રેડી?
બસ.
બની ગયું?
પછી આ માટી મારવાની છે.
લા મારી દઉં.
ના, તારી મારતા આવડે.
તું માર, મારે હે કામ.
આજકાલ બધું કામ હોય બે.
હા બેન, કામ તો હોય ને. લે, બેનને કામ ન હોય? બેનને ઘરે કામ શું હોય? કામ જ હોય. આપણે બાઈ બીજું શું કામ હોય? હાલો હું રોટલી લોટ બાંધી લઉં. 12 વાગી ગયા, રોટલી કરી લઈને તો કયું ની મહેનત કરતી હતી તેને આવું બનાવ્યું. કલર કર્યો હું આમ? આ થૂકાણું તો નથી હજી.
એક આ
તો જો મેં રોટલીનો લોટ બાંધી લીધો હે ને આમાં મૂક્યું હતું ઘી ગરમ. મને એમ થયું કે ઘી ગરમ થઈ જાય ને તો પછી હું બરણીમાં ભરી લઉં, પણ ઘી ગરમ કરી ને આહાને તેડવા ગઈ, પાછી આવીને તો પાછું ઘી જામી ગયું. તો પાછું ગરમ કરવું જોઈએ ને પાછું હે ને હું બરણીમાં ભરી લઈ તો ઘી હે ને હસવાઈ જાય, નકર ટોપડીમાં ટોપડીમાં પડ્યું રહે. ને હવે કરવાની હે રોટલી, તો આગળી નથી કરવી, થોડીક વાર હે ને રાખી દઉં, ઢાંકી દઉં લોટ. મને છે ને રોટલી કરતાં હે ને આરો થાય. <laughs> રોટલો કરવાનો હોય ને તો હે ને આ મહરી ના ટીપી ના નાખી દીધો તાવડીમાં. એક રોટલો તમારે બે જણાને હાલે. ને રોટલી હોય ને તો લોટ બાંધવો પડે ને ઘડીક મૂકવો પડે ને પછી રોટલી વણવી પડે ને પછી પકવવી પડે ને એમાં હે ને ઊભા ઊભા મને હે ને ચીકારો થઈ જાય. તે આવું હાલે હે. ને રોટલો હમણાં એવા હાટું કરતી કે હે ને બાજરાનો લોટ હે ને પૂરો થઈ ગયો. તો હે ને બે દીથી આ લોટ પૂરો થઈ ગયો, બે દીથી આ લોટ ઉપર, ઘઉંના લોટ ઉપર હાલીએ હે અમે. ને શું કહેવાય, બે દીથી એને પપ્પાને કહું પણ એને ઘંટીએ જવાનો હમણાં ટાઈમ નથી મળતો ને હજી કાલે નહીં મળે. ને હાચી કાલે હજી મારો વ્લોગ એ કદાચ ને લગભગ નહીં આવે, કારણ કે કાલ મારે હે ને મારો હું તો આહાને માથે બેસી ગઈ. વીડિયો ઉતારતી ઉતારતી એમ કાલજી ખાટલે બે હું જોઉં તો આહાને હુતી અહીંયા તડકામ કરીને મોબાઈલ જોવે. ને હું એમ કહેતી હતી કે હજી કાલે મારો હે ને વીડિયો નહીં આવે, કાંઈ કેમ કે હે ને કાલમાં જવાનું છે દવાખાને બતાવવાનો વારો હે. તો અહીંયા નથી ને આવે તું ક્યાંક વળી પછી માથે બે ગયા રેડું નાખીએ. મને પગ આવી ગયો. તો હજી કાલે મારો વ્લોગ નહીં આવે, કાલે મારે બતાવવાનો વારો હોય તો હું કાલે જાય બતાવવા. ક્યાં હું તારે? ને આહાના આવી છે ભેગી, કેમ કે હે ને જો ત્યાં દવાખાને જઈએ ને તો પછી ત્યાં આખો દી નીકળી જાય. તો પછી એને 12:30 વાગે નહીં પણ 1 વાગ્યાની સ્કૂલ હે ને પૂરી થઈ જાય, તો પછી તેડવા મૂકવાની હુર્યું થાય. એના પપ્પા મારા ભેગા આવે દવાખાને, તો પછી એકલી કીની પાસે રહીએ. તો કાલે હે ને નિહારે નહીં જાય, મારા હાટું થઈને આહાનાનું બગડે. મહિનામાં એક ફેરે તો આહાનાને મારા હાટું થઈને નિહાર બગડે છે. તો કાલે આહાને નિહારે જાહે નહીં અને કાલે મારો વિડીયો કદાચ ને આવશે નહીં, જો આવશે તો ટ્રાય કરી ઉતારવાનો કે ટાઈમ મળીએ તો ઉતારી. બાકી અહીંયા દવાખાને જાય ને પછી અહીંયા મજા ન આવે, તો વારામાં ઊભું પડે ને વાંથી વા ને વાંથી વા મોકલતા હોય ને પછી શું કહેવાય મોબાઈલ કાઢવા દઈએ ને મોબાઈલ વિડીયો ઉતારવા દઈએ, મોબાઈલ તો વિડીયો ઉતારવા દઈએ પણ ત્યાં પછી આજુબાજુમાં મનાઈ હોય તો મોબાઈલ બહાર કાઢવા ન દઈએ એની અંદર.
કામ હોય તો જ કાઢવા દઈએ. તો કાલે અરવિંદમાં જવાનું છે મારે બતાવવા સરકારી હોસ્પિટલમાં. તો કાલે વિડીયો કદાચ ને લગભગ નહીં આવે, આવીએ ને તો થોડોક આવીએ, ઝાઝો લાંબો નહીં આવે. ઉતારવાની કોશિશ કરી. ને અમારા ahana તો જો મોબાઈલ જોવે જ છે. આજ નિહાળેથી હે ને વહેલી છૂટી ગઈ, ત્યાં ત્યાં ધ્રુવ કરીએ ને ટ્યુશનમાં એ જવાનું કેન્સલ. કાં? કારણ કે અમે જો સવારે 8 વાગે જાઉં ને તો લગભગ તો આ બપોરે વારો આવી જાય. જો બપોરે વારો ન આવે ને તો સીધો રોંઢે વારો આવે.
મમ્મી, લેસન લઈ આવી.
ક્યાં લેસન લઈ આવી?
ટ્યુશનમાં લેસન લઈ આવી.
ટ્યુશનમાં ટીચર આગળ લેસન લઈ આવજે, પણ ઘરે આવીને કરજે. ને લાવ માથું છોડી દઉં, નકા ઓલો કુરકુરિયા થઈ જાય બાર.
નો થાય.
થઈ જાય.
કાઢી દે.
સવારે તૈયાર કરી હતી ને તો હે ને ઓલી શું કહેવાય, સોટલી ગૂંથી હતી. આપણે ઝીણકા હતા ને તે કેવી મમ્મી સોટલી ગૂંથી દેતી. મેં આહાનાને જાવી સોટલી ગૂંથી દીધી હતી. હવારે રૂપારી ઊભી થાય, ખોલી દઉં. ખોલી નાખું, નકર પછી વાળ હે ને બેવડા બેવડા વળી જાય. હરખું જો. ને મારે હજી કામ મલક હે. લે, આ તો ખુલી ગઈ તરત મારી હા ને.
રેવા દે.
જો પછી વાળ આવા થઈ જાય એટલે હું કહું.
કેવા?
કુરકુરિયા થઈ જાય, કુરકુરિયા.
ફલક સે मैं चांद लाऊंगा, शोला सा तेरा.
રેડી?
આ આ કે પડી ગયું.
હું પડી ગયો? લાવ પીન.
હાસી લાખે ને પછી લાગે.
લાવ ને, પીન ફૂટી ગઈ. તો જો હું હાલે હે, 12 વાગી ગયા હે ને મેં આજ શાક બનાવ્યું હે પાલકની ભાજી ને બટેટાનું. જો અહીંયા કચરો કચરો થઈ ગયો જાજો બધો, હવે એને ઉહેડી લઉં ને ગાયને નાખી હું તો ગાય ખાઈ જાય. મલક બધો હે કામ પડ્યું હોય મારું તો પછી આવું હાલે હે. ને ઘડીક બેસી જાઉં, મોબાઈલમાં ઘોકા મારી લઉં.